મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સવારમાં એકાએક ડુંગળીના ભાવ ઉતરી જવાથી ખેડૂતોએ હોબાળો મચાવ્યો અને ખેડૂતોએ યાર્ડમાં હરાજી પણ બંધ રખાવી અને ત્યાર પછી ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડના દરવાજે પણ બંધ કરવાની તૈયારી કરી અને બંધ કર્યા. એટલે આખું તંત્ર અને માર્કેટિંગ યાર્ડવાળાએ પોલીસને બોલાવી અને માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ ખેડૂતને ઉકારે ટુકારે વાત કરી. એટલે અમારી સીધી જ ચેલેન્જ છે કે માર્કેટિંગ યાર્ડના કોઈ પણ અધિકારી કે કોઈ પણ નેતા હોય, કાલથી નાનો ઉંમરનો ખેડૂત હોય કે મોટી ઉંમરનો ખેડૂતને કાલે ઉકારે ટુકારે બોલાવવા નહીં, નહીંતર પાછા ગમે એના પાટલુંને લેંઘાને ચડી ઉતરી જાય. એ અમારી ખુલ્લે ખુલ્લી ચેલેન્જ છે. હવે પછી કોઈ દી સેક્રેટરીને કે કોઈ પણ અધિકારીએ આવી ભૂલ કરવાની રહેશે નહીં. પણ ડુંગળીના એકાએક ભાવ ઉતરી જવાનો એવો કોઈ ઉપરથી કાંઈ દિલ્હી કે હરિયાણા કે નાસિક કે લુસણ ગામમાં એવો કોઈ મોટો તફાવત આવ્યો નથી. અત્યારે ભાવનગર અને મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ડુંગળીના 500થી 700 રૂપિયા ખેડૂતોને મળી રહે એવી ઉપરના ભાવ છે, પણ 150-200 કે રૂપિયામાં જે પાડી લેવામાં આવે છે એ આ ભાવનગર, તળાજા અને મહુવા અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની મિલીભગતને કારણે આ વેપારીઓ છે એ ખેડૂતને લૂંટબાજી ચલાવે છે અને એક મણે 150-200 રૂપિયાનો ભાવ કે 300 રૂપિયા સુધીનો ક્યારેક ક્યારેક દબાવી રાખે છે. એટલે અમારે ના છૂટકે પછી મેદાનમાં આવવું પડે છે. અત્યારે ખેડૂતોને ડુંગળીના 1000 રૂપિયા મળે તો એક પણ ખેડૂત આમાં કોઈ કરોડપતિ તો હું લાખપતિ નથી થવાનો, પણ એને એમ થાય કે ના ના અમારે 5 પૈસા મળ્યા. પણ સરકારની મેલી નીતિ અને ખેડૂત વિરોધી નીતિને કારણે સરકારોને ખેડૂતોને અત્યારે ડુંગળીના ભાવ મળતા નથી. અત્યારે કપાસના 1200થી 1500-1400 રૂપિયામાં ખેડૂતોને મજબૂર થઈને વેચવો પડે. અમારી વર્ષોથી માંગ છે કે કપાસના તમે 2500 રૂપિયા કરી દો, સિંગના 2000 રૂપિયા કરી દો અને ડુંગળીના 1000 રૂપિયા કરી દો. એવી રીતે જે તમામ ખેત પેદાશના ભાવ છે એ ખેડૂતોને ડબલ કે 3 ગણા કરી આપો તો અમારે તમારું સરકારનું બીજું કાંઈ જોતું નથી. પણ સરકાર ઉદ્યોગપતિઓને આપે છે. હમણાં ટાટા, બિરલા, નિરમા, અદાણીને 33,000 કરોડ રૂપિયા એક એક ટેબલ ઉપર આપી દીધા. ખેડૂતોને દેવામાં સરકારને ક્યાંક ચૂક આવે છે. એટલે આવતીકાલે અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જડબે સલાક આંદોલન કરવાના છીએ અને ખેડૂતોની જો તૈયારી છે તો અમે આંદોલનમાં એક રચનાત્મક પ્રોગ્રામ આપી અને સરકાર સુધી અવાજ પણ પહોંચે.